કાતિલ ઠંડીનો સુસવાટો આવ્યો અને બસસ્ટોપ પાસે ઊભેલી બાવીસ વર્ષની પિંકીને ચામડીથી લઈને હાડકાં સુધી ધ્રુજાવી ગયો. એક તો કેનેડા જેવો સાવ અજાણ્યો દેશ, ઉપરથી કડકડતો શિયાળો. હવાના અણુએ અણુમાં બરફની પોપડીઓ ઉડે. પિંકી ગુજરાતથી આવેલી, સાથે ગરમ વસ્ત્રો પણ લાવેલી, પણ એ કપડાં ગુજરાતના શિયાળા સામે રક્ષણ આપી શકે તેવા હતા? કેનેડાની કાતિલ બર્ફીલી હવાને રોકવાનું એનું ગજું નહીં. પિંકીને રડવું આવી ગયું. હજુ તો માત્ર ચાર જ દિવસ થયા હતા એના કેનેડામાં આવ્યાની વાતને. પપ્પાએ કહ્યું હતું, પિંકી બેટા, ત્યાં તને કોઈ વાતે તકલીફ નહીં પડે. કેનેડાના એક મોટા શહેરમાં આપણો નજીકનો સગો રહે છે. મેં એની સાથે ફોન પર બધી જ વાત કરી લીધી છે. શરૂઆતના છ બાર મહિના તારે એના ઘરમાં જ રહેવાનું છે. એ પૂરા ફેમિલી સાથે વર્ષોથી ત્યાં સેટલ થયેલા છે. તારા માટે અલાયદો રૂમ હશે. એની દીકરી પોતાની કારમાં ભણવા માટે જાય ત્યારે તને તારી જોબના સ્થાને મૂકતી લેતી જશે. તને ગરમાગરમ નાસ્તો અને આપણું ગુજરાતી ભોજન પણ મળી રહેશે. તું તારી રીતે પગભર ન થઈ જાય ત્યાં સુધી બધી જવાબદારી એમના માથે. પિંકીના પપ્પા કચ્છના એક જાણીતા શહેરમાં ડોક્ટર હતા. બધી રીતે સુખી હતા, પણ પિંકીએ જ જીદ પકડી હતી, મારે ઇન્ડિયામાં નથી રહેવું, કાં ઓસ્ટ્રેલિયા જવું છે કાં કેનેડા. બેટા, આ બંને દેશો માટે મારી ના છે. પપ્પાએ શરૂઆતમાં વિરોધ કર્યો હતો, ઓસ્ટ્રેલિયામાં ત્યાંના લોકો આપણા વિદ્યાર્થીઓ સાથે મારઝૂડ કરે છે. કેનેડામાં ઠંડી ખૂબ પડે છે. પણ છેવટે પિંકીની જીદ આગળ પપ્પા ઝૂકી ગયા હતા. ત્રણેક વર્ષમાં કેનેડામાં ગમે તે માણસ ગોઠવાઈ જતો હોય છે એવી માહિતી એમણે સાંભળી, એટલે એમણે હા પાડી દીધી. પછી તો કેનેડામાં હીરાકાકીનો દીકરો મનસુખ એના પરિવાર સાથે રહે છે. એનું સરનામું અને ફોન નંબર પણ શોધી કાઢ્યા. મનસુખ સાથે વાત કરી લીધી અને એક શુભ દિવસે મંગળ ચોઘડીએ પિંકીબહેન છોકરીમાંથી પંખી બની ગયા અને પછી ઉડી ગયા. ડોટ કેનેડાની દિશામાં. મનસુખભાઈની પત્ની અને દીકરીએ ચોવીસ જ કલાકમાં પોતાનો અસલી ચહેરો બતાવી આપ્યો. નજીકનું લોહીનું સગપણ હતું એની પણ શરમ ન રાખી. પિંકી ભણેલી હતી, ખૂબસૂરત હતી, મેનર્સવાળી હતી, તેમ છતાં એ જાણે દેશમાંથી આવી ચડેલી કોઈ અભણ, ગંદી, ગમાર, ગામડીયણ હોય એવું વર્તન બધા એની સાથે કરવા લાગ્યા. ચોથા દિવસે તો મનસુખ અંકલની તુંડમિજાજી છોકરીએ સીધું પિંકીને જ પરખાવી દીધું, "You rustic Indians, how dare you think to come and stay with us? You should have some decency too." Dot Pinky ગભરાઈ ગઈ. રૂમમાં જઈને એણે ઇન્ડિયામાં પપ્પાને ફોન કર્યો, પપ્પા, હું તો અહીં આવીને ફસાઈ ગઈ છું. મનસુખ અંકલના વાઈફ તો ખૂબ જબરા છે અને દીકરી તો દાનવપુત્રી હોય એવું વર્તન કરે છે. મને જોઈને ડોળા તો એવા કચકચાવે છે જાણે મને ઉપાડીને ઘરની બહાર ન ફેંકી દેવાની હોય. હું શું કરું? પપ્પા શું કહે? એમણે કહી દીધું, બેટા, પહેલી જે ફ્લાઇટ મળતી હોય એમાં બેસીને પાછી ઇન્ડિયા આવી જા. પણ પપ્પા! પિંકીના મનમાં જે વિચારોનું ઘમાસાણ ચાલતું હતું તે હોઠ પર આવી ગયું, અહીં આવવા માટે તમે જે ખર્ચ કર્યો છે એ ચાર જ દિવસમાં સાવ પાણીમાં ફેંકી દેવાનો?
હું ક્યાંક પેઇંગ ગેસ્ટ તરીકે રહેવાનું શોધી કાઢું તો? બે કલાકમાં પિંકીએ પચીસેક ફોનના ચકરડા ઘુમાવી કાઢ્યા. બધા ભારતીયોના જ ફોન નંબર્સ હતા. પેઇંગ ગેસ્ટ તરીકે રહેવાના ભાવ સાંભળીને પિંકીના હાંજા ગગડી ગયા. હજુ કમાણીના તો ઠેકાણા ન હતા, ત્યાં આવડા મોટા ખર્ચા કેવી રીતે પોસાય? એ પણ પાછા કેનેડિયન ડોલર્સમાં. ચોથા દિવસનો બપોર પડ્યો. મનસુખ અંકલે નીચું માથું રાખીને કહી દીધું, આઈ એમ સોરી બેટા, તારે આજે જ આ ઘરમાંથી ચાલ્યા જવું પડશે. મને એમ હતું કે તને અહીં રહેવામાં વાંધો નહીં આવે, પણ મારું આકલન ખોટું પડ્યું. મારી વાત માને તો આજની રાત તું ગમે ત્યાં પસાર કરી નાખજે. કાલે વિમાનમાં બેસીને. પછી ગળામાં બાઝેલો ડૂમો ખંખેરીને એ બોલી ગયા, તારા પપ્પાને મળીને મારા વતી સોરી કહી દેજે બેટા. મનસુખ અંકલ તો આટલું કહીને છૂટી ગયા, પણ પિંકીની હાલત કફોડી થઈ ગઈ. કેનેડામાં તો અંધારું વહેલું ઉતરી આવે. કહેવાય ભલે નમતો બપોર, પણ વાતાવરણ ભારતમાં રાતના દસ અગિયાર વાગ્યા હોય એવું થઈ જાય. આવી ઠંડીમાં પિંકી એના બેગ બિસ્તરા સાથે રસ્તા પર આવી ગઈ. ક્યાં જવું એ નક્કી ન હતું. એ બસ અડ્ડા પાસે આવીને ઊભી રહી ગઈ. એ વિચારતી હતી, કોઈ સસ્તી હોટલમાં આજની રાત પસાર કરી નાખું, પછી કાલે સવારે ફ્લાઇટની તપાસ. ત્યાં જ એના કાન પર વાહનને બ્રેક લાગવાની ચીચિયારી પડી. એણે આંખો ઉઠાવીને જોયું તો ધુમ્મસિયા રોડ પર એક કાર ઊભી હતી. સાવ એની પાસે જ. ગાડીમાંથી એક પીઢ વયનો આદમી નીચે ઉતર્યો. પિંકી કોણ છે, ક્યાંની છે એવું કશું જ જાણ્યા વગર એણે બૂમ પાડી, Hey dot dot E who is there at this odd hour? Need my help? Pinky પહેલા તો ડરી ગઈ. પછી એને યાદ આવ્યું કે પોતે ભારતમાં ન હતી, પણ વિદેશની ધરતી પર હતી. ભારતમાં આવી અંધારી રાતે, આવી સુમસામ જગ્યાએ કોઈ પણ અજાણ્યા પુરુષનો વિશ્વાસ ન કરાય, પણ પરદેશમાં સાવ એવું નથી હોતું. પુરુષ નજીક આવ્યો ત્યારે ઓળખાયું કે એ પણ ભારતીય જ હોવો જોઈએ. એ પણ સમજી ગયો કે આ છોકરી ઇન્ડિયન છે. એણે ફરી પાછું પૂછ્યું, Coming from India? You look like a Gujarati girl, aren't you? હા. પિંકીનું રુદન ગળામાં આવી ગયું. ભાઈ, તમે પણ ગુજરાતી છો? હા બહેન, હું અમદાવાદનો છું. દસ વર્ષથી અહીં છું. તું ક્યાંની છે? હું કચ્છની છું. પિંકીએ એના શહેરનું નામ પણ જણાવી દીધું. પેલાને શહેરનું નામ સાંભળીને રસ પડ્યો. આઈસી, એ શહેર સાથે તો મારી લાઈફનું એક મીઠું સંભારણું જોડાયેલું છે. ત્યાં એક ડોક્ટર સાહેબ રહે છે. બહુ ભલા માણસ છે. ત્યાં ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરે છે. એમનું નામ આજે પણ મને યાદ છે. ડોક્ટર. અરે, એ તો મારા પપ્પા છે. પિંકી ઉછળી પડી. વોટ? તું એમની ડોટર છે? What a pleasant surprise! બેટા, તું અત્યારે તકલીફમાં લાગે છે. તને મારી મદદની જરૂર છે? પિંકી રડી પડી. ગળામાં અટવાઈ રહેલું રુદન બહાર ઠલવાઈ પડ્યું. એણે બધી હકીકત જણાવી દીધી. પેલા પુરુષે કહ્યું, બેટા, રડ નહીં. હું તને એક વાત કહું. વર્ષો પહેલા જ્યારે હું ભારતમાં હતો ત્યારની વાત છે. હું એક દવાની કંપનીમાં નોકરી કરતો હતો. મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ હતો.
અમારું કામ જ એક શહેરથી બીજા શહેરમાં રખડવાનું અને ડોક્ટરોને મળવાનું. એમને અમારી કંપનીની દવાઓ વિશે ગુલાબી ચિત્ર દર્શાવીને વિનંતી કરવાની કે તમે આ જ દવાઓ લખજો. એકવાર ભરઉનાળામાં હું કચ્છના એક શહેરમાં મારી ફરજ બજાવી રહ્યો હતો. બપોરના અઢી વાગ્યા હતા. સવારના ચા નાસ્તા પછી પેટમાં કંઈ પડ્યું ન હતું. હું તારા પપ્પાનો કોલ પતાવવા પહોંચી ગયો. સાહેબ થોડી વાર પહેલાં જ કન્સલ્ટિંગથી પરવારીને ઉપરના માળે એમના ઘરે લંચ માટે ગયા હતા. પટાવાળાએ મને કહી દીધું, પોણો કલાક બેસવું પડશે, સાહેબ જમી રહ્યા છે. હું લાચાર હતો. મને ભૂખથી ચક્કર આવતા હતા. પછી શું થયું? ત્યાં જ ઉપરથી ડોક્ટર સાહેબનો અવાજ સંભળાયો, કનુ, કોણ આવ્યું છે? દવાની કંપનીમાંથી છોકરો આવ્યો હોય તો એને બેસાડી રાખીશ નહીં, એને ઉપર મોકલી આપ. હું ઉપર ગયો. સાહેબ હજુ જમવાનું શરૂ જ કરતા હતા. એમણે સમય જોયો, મારો ચહેરો જોયો, પછી આગ્રહ કરીને મારા માટે પણ થાળી પીરસાવી દીધી. બેટા, મારી કરિયરમાં મેં ડોક્ટરો તો ઘણા જોયા છે, પણ આવો માણસ પહેલી વાર જોયો. તું મારામાં વિશ્વાસ મૂકી શકે છે. હજુ પણ તને શંકા હોય તો મને તારા પપ્પાનો ફોન નંબર આપ, હું તારી સામે જ વાત કરી લઉં. એ પુરુષે કેનેડાની સુમસામ સડક પરથી કચ્છની ધરતી સાથે સંવાદ કરી લીધો. પિંકીના પિતાએ દીકરીને કહ્યું, બેટા, તું આ માણસ પર વિશ્વાસ મૂકી શકે છે. એની દાઢમાં આપણા ઘરનું અન્ન ભરેલું છે અને એના અવાજમાં કૃતજ્ઞતાનો રણકો સંભળાય છે. તું એક બે દિવસ એના ઘરમાં રહી શકે છે, પછી અહીં આવતી રહેજે. એક બે દિવસ નહીં, પણ પિંકી પૂરા છ મહિના સુધી પેલા ભલા માણસના ઘરમાં રહી. એની પત્નીએ એને સગી દીકરીની જેમ સાચવી લીધી. અલાયદો રૂમ, ચા બ્રેકફાસ્ટ, ગુજરાતી ભોજન, કેનેડાની ક્રૂર ઠંડી સામે રક્ષણ આપી શકે તેવા ગરમ કપડાં, સારી જોબની તલાશ, આવવા જવા માટે કારની સગવડ. આ બધું જ એ પરિવારે પ્રેમથી પૂરું પાડ્યું. પૂરા છ મહિના પછી પિંકી પાસે એટલી બચત જમા થઈ, જેનાથી એ અલાયદા મકાનમાં રહેવા જઈ શકે. જતી વખતે પિંકી આભાર માનવા લાગી તો પતિ પત્ની બોલી ઉઠ્યા, બેટા, અમે તો કશું જ નથી કર્યું. તારા પપ્પાએ એક તદ્દન અજાણ્યા યુવાનને જે પ્રેમથી ભોજન કરાવ્યું હતું એનો બદલો અમે હજુ હજારમાં ભાગે પણ વાળી શક્યા નથી. તને ગમે ત્યારે તકલીફ પડે તો તું આ ઘરને તારું જ સમજીને આવી જજે. Wish you all the best. સત્ય ઘટના, કથાબીજ આપનાર ડોક્ટર શિરીષ નાયક.